પૂજારી ભાઈ પૂજારી શિવ શંકર નો પૂજારી, એ મારે પૂજા કરવી, મારે પૂજા કરવી, શિવ શંકરની પૂજા કરવી. આહા, આદિ લગન જંગલો જંગલ, ગામડે ગામડે, સિટી સિટી, ને હડું ને હડું હું ફરી વળ્યો. અરે મને કોઈ પાંચ દી હક લેવા દે નહીં. જા જાવ ત્યાં સીપરા વાળી સપલા વાળી થી મારું સ્વાગત થાય. હવે આ જંગલમાં મંદિર છે, આ મંદિરમાં વસવાટ મારે કરવો અને ધીરે ધીરે આ મંદિર મારા બાપનું કરી લેવું. આમાં કચરું બહુ થઈ ગયું, મારે સાફ કરાય નહીં, કારણ કે હું મોટો ડિંગંબરનો દીકરો ગણાવ, એટલે મારે સેલાને બોલાવવો પડે. એ સેલા, નાય ખંભે ઠેલા અને આવી જેમ બને એમ વેલા. થોડાક ઠારે કેવું લાગતા હે, હે ને જબામાંથી હોહરવા આવતા હે. એ સેલા, હાલની ચા હલવાણો. એ સેલા, સીતારામ બેટે,
સીતારામ. હા,
એ હે મંદિર અને ઇધર કરવાના હે સેવા.
એ હે મંદિર, ઇધર કરવાના હે સેવા,
સેવા એટલી કરવાના હે કે માળામાંથી ધવાડા કાઢવાના હે.
ધુવાડા કાઢવા.
આ તો તો બે ઈજા પોસા પી ગયા ને હું બે ઈજા હોય ઝાટકી.
હોય ઝટકી.
હાલો ગોઠવાઈ જાવ. લાવો હાદી છે કોઈ પાસે? હાદી બીડી પીવે ચાર ભાઈ છે, લાવો લાવો. વાહ ભાઈ વાહ, તમે ક્યારે જ રાખી લાગે. હા, અમે હું છે માગીને જ બીડી પી, અસલ અઘોરીના પેટના સી. બીડી થઈ ગઈ મોંઘી, વીસ રૂપિયાની જોડી, અને બાકા તો અલગ. બીડી કે હું બિચારી, જરદો કે હું જાણું, અને હું બંધાણીનો દીકરો દોરા સુધી તાણું મૂકું નહીં. લાવો બાકા લાવો. ઓમ નમઃ શિવાય, એને ઘેર ઘેર ધોતિયા શિવાય. દાઢી હળગી બોલાઈ ગઈ. ઘડીકમાં તો બધું ભેગું કરી દીધું. આ ડુપ્લિકેટ હળગી એનો વાંધો નહીં, પણ થોડી ઘણી ઓરિજિનલ છે ઈ જાહે કરતા હેઠો બેહીન છે ગવા દે. ઓમ નમઃ શિવાય, ગજાનંદ કી જય. આલા ગિરનારી એની માળા અય ચલા
અય જટાધારી
ઓ આપણી જાળીએ અડધી રાતે
આપણી જાળી અડધી રાતે એ જોયા હામો જવાબ દે, કોણ આવ્યું હે? તોતડીના પેટનો
આવો ભક્તરાજ સીતારામ.
સીતારામ બાપુ, કેમ એકલા જ લાગો?
દસ બાર જણા છે બાથુસ
અંદરથી અવાજ આવ્યો કા? એ કોણ છે?
પણ ગુરુજી છે.
તમારા ગુરુજી છે?
હા,
ઠેક. એને કયો કઈ ભક્તરાજ આવ્યા છે?
આ કોક આવ્યું છે.
ક્યાંથી આવે પૂછો.
ક્યાંથી આવો?
સુલામાંથી. એ કી ગામથી આવે એમ પૂછ, તોતડીના પેટના.
ક્યાં ગામથી આવો?
પછી બધું ન કહેવાનું હોય.
કેવું પડે.
આખું સરનામું લેવું પડે. કોણ અમારી નાત ઉપર છે બહુ ભી
એને કયો પોકરણ ગઠ્ઠી આવે?
કયા ગઢથી?
પોકરણ ગઠ્ઠી.
આ પોકરણ ગઢથી આવે.
શિલાગઢથી
પોકરણ ગઢ
તો તો જાણીતા
હાવ જાણીતા
ભગાભાઈ ભાઈ મને આવવા દે, તું.
ઈ જ છે.